Ahmedabad માં કચરો નાખનાર ઉપર CCTV કેમેરાથી નજર રાખવાના કોર્પોરેશનના દાવાઓ પોકળ સાબિત થયા છે, કેમ કે બે મહિના બાદ પણ સર્વેના સ્થળોએ હજી સુધી નથી લાગ્યા CCTV કેમેરા. સ્વચ્છતા સર્વેક્ષણમાં Ahmedabad નો તેરમો ક્રમ આવતા એએમસીએ જાહેર સ્થળો પર કચરો ફેંકતા નાગરિકો ઉપર નજર રાખવા માટે CCTV કેમેરા લગાવવાની જાહેરાત કરી હતી. સોલિડ વેસ્ટ વિભાગ અને આરોગ્ય વિભાગે કરેલા સર્વેમાં અલગ અલગ ચાલીસ જેટલા સ્થળોએ CCTV કેમેરા લગાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ત્યારબાદ એબીપી અસ્મિતાએ માનસી સર્કલ, કેશવબાગ, ચાર રસ્તા, શાહપુર સહિતના વિસ્તારોની અંદર રિયાલિટી ચેક કર્યું, જેમાં હાલ કચરાના ઢગલા તો દેખાઈ રહ્યા છે, પણ એક સ્થળે CCTV કેમેરા નજરે નથી પડી રહ્યા. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને પણ સ્વીકાર કર્યો કે દરખાસ્ત મંજૂર થઈ ગઈ છે, પરંતુ હજી સુધી કેમેરા પર્યાપ્ત માત્રામાં ન હોવાને કારણે લાગી શક્યા નથી.
Ahmedabad શહેરને વધારે સ્વચ્છ બનાવવા માટે મહાનગરની અંદર જે ન્યુસન્સ પ્લોટ આઈડેન્ટિફાઈ થયા છે એ જગ્યાએ કેમેરા મૂકવામાં આવશે. પરિણામે કોઈ વ્યક્તિ કચરો નાખીને જાય નહીં, તેની ઉપર પણ વોચ રહે એટલા માટે લગભગ ત્રણસો કેમેરા આ ન્યુસન્સ સ્પોટ ઉપર લગાવવામાં આવશે. ત્રણ ઉપરાંત Ahmedabad ના મહાનગરના જેટલા પણ સ્મશાનો આવેલા છે એ સ્મશાનોની અંદર પણ આ કેમેરા નાખવામાં આવશે.
કેન્દ્ર સરકાર દ્વારા સ્માર્ટ સિટીની યાદીમાં Ahmedabad શહેર ટોપ ટેનમાં પણ ન આવ્યા બાદ Ahmedabad મહાનગરપાલિકાએ નિર્ણય કર્યો હતો કે Ahmedabad શહેરના જાહેર સ્થળો કે જ્યાં આગળ ખુલ્લામાં કચરો ફેંકવામાં આવે છે ત્યાં આગળ CCTV કેમેરા લગાવીને જે લોકો કચરો ફેંકતા હોય તેનું મોનિટરિંગ કરવું. બે મહિના પહેલાં આ પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવી હતી, તેમ છતાં પણ અત્યારે પરિસ્થિતિ એ પ્રકારની છે કે Ahmedabad શહેરના જે અલગ અલગ વિસ્તારો છે ત્યાં આગળ કોઈ પણ જોગવાઈ અહીંયા આગળ કરવામાં નથી આવી. હાલ અમે Ahmedabad ના મધ્ય ઝોનમાં છીએ અને અહીંયા આગળના દ્રશ્યો, CCTV કેમેરા તો છે પણ તે શું કેપ્ચર કરી રહ્યા છે તેનો પ્રશાસન પાસે ચોક્કસ જવાબ હશે, કારણ કે CCTV કેમેરા છે તે પણ લટકી પડેલી હાલતમાં છે હવામાં અને કોઈ પણ રીતે કોઈ પણ વ્યક્તિ અહીંયા આગળ ખુલ્લામાં કચરો ફેંકી અને ગંદકી ફેલાવતું હોય તો તે ન પકડી શકાય તે પ્રકારની પરિસ્થિતિ છે. સોલિડ વેસ્ટ વિભાગ તરફથી Ahmedabad મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગને ચાલીસથી વધુ સ્થળો છે તે આઈડેન્ટિફાય કરી આપવામાં આવ્યા હતા અને ત્યાં આગળ કચરો લોકો જાહેરમાં નાખતા હોય તે પ્રકારની યાદી સોંપી હતી, પણ હજી સુધી બે મહિના બાદ પણ Ahmedabad મહાનગરપાલિકાએ આ સ્થળો ઉપર CCTV કેમેરા લગાવ્યા નથી, જેના કારણે આ પ્રોજેક્ટ શરૂ થાય તેની પહેલાં માત્ર એક જાહેરાત પૂરતો રહી ગયો છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita.